Chhota Udepur ના કવાંટના કેલધરા ગામે પચીસોની વસ્તી છે. ગામમાં પાણીની ટાંકીમાં હાફેશ્વર પાણી પુરવઠા યોજનામાંથી નર્મદાનું પાણી આપવાની આયોજન છે. પાણીના નળ પણ ઘરે ઘરે લગાવવામાં આવ્યા છે, પરંતુ ગામની પાણીની ટાંકીમાં હાફેશ્વર પાણી પુરવઠા યોજનાનું પાણી પહોંચ્યું નથી અને ગામમાં આવેલા બોર કુવામાં જળસ્તર તળિયે જતા રહ્યા છે. નદીની કોતરો પણ સુકાઈ ગઈ છે, જેથી પાણી મેળવવા લોકોએ હાલાકી વેઠવી પડી રહી છે.
મેન સમસ્યા માર્ચ મહિનાથી પાણીની જ થાય છે. પાણી માટે લોકો એટલી બધી તકલીફના લીધે કાઠિયાવાડ ઠેઠ સુધી મજૂરી કરવા માટે પણ જાય છે. ત્યાં તો પિયતનું પાણી આપે, પણ અહીંયા કવાંટ તાલુકામાં તો પીવાનું પણ નહીં મળતું.
ટાંકી હાફેશ્વરથી પાણી લાવીએ કહેવાય, પણ હજુ અહીં ટાંકીમાં પાણી આવતું નહીં. જે અમારા નજીકથી પાણી નહેરમાં જાય કાઠિયાવાડ, પણ અહીંયા અમારા પગ નીચેથી પાણી જાય, પણ અમને પાણી મળતું નહીં.
માલને પિયાડવા, અમારે પીવાનું, નાવા ધોવા બધું જોઈએ ને પાણી. આ ડોલા ટાંગીને જવાનું, રાંધવા ફૂંજવાનું પછી કરવાનું, પાણી પેલું અમારે હોદવા પડે. કઈથી પડે? સરકાર જોડે અમારે પાણી જોઈએ.